ગુજરાતમાં કમોસમી માવઠાના મારથી ખેડૂતોને ખેતી પાકોમાં ભારે નુકસાન થયું છે ત્યારે સરકાર આ પીડિત ખેડૂતોની વારે આવી છે ભાજપના પ્રવક્તા અને ધારાસભ્ય મહેશ કસવાળાએ રાજ્યના મુખ્યમંત્રીના ખેડૂત લક્ષી નિર્ણયને આવકાર્યો છે જી સર કમોસમી વરસાદને કારણે રાજ્યભરની અંદર ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને અમરેલી જિલ્લાની અંદર પણ ખેડૂતોનો પાક 100% નિષ્ફળ થયો છે ચાહે મગફળી હોય કપાસ હોય કે ડુંગળી હોય ખેડૂતોના હાથમાં કંઈ આવી શકે એવી સ્થિતિમાં ખેડૂત ખેડૂત નથી પણ છે આવા સમયે ખેડૂતોની રજૂઆત હતી અમારા જનપ્રતિનિધિઓની પણ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત હતી કૃષિ મંત્રીશ્રીને રજૂઆત હતી કે તાત્કાલિક સર્વે થવો જોઈએ કારણ કે વ્યાપક પ્રમાણમાં નુકસાન છે સરકારે સર્વેના આદેશ પણ આપ્યા અને આજે એ આદેશમાં સુધારો કરી અને જ્યારે વ્યાપક પ્રમાણમાં નુકસાન છે ત્યારે ગામને એકમ કરીને ગામનું પંચનામું કરીને ખેતરે ખેતરે જવાને બદલે ગામને એકમ તરીકે લઈ ગામનું પંચનામું કરીને કાલ બપોર સુધીમાં જ કલેક્ટરશ્રીને આ પંચનામું આપી અને સર્વે તાત્કાલિક પૂરો કરી અને રાજ્ય સરકાર કલેક્ટર પાસેથી વિગત મગાવી લે છે આ નિર્ણય કર્યો છે હું એમ માનું છું કે ખૂબ મોટી રાહત ખેડૂતોને પણ થઈ છે સરપંચોને પણ થઈ છે કારણ કે આ સ્થિતિની અંદર હજી વરસાદ હજી ચાલુ છે ત્યારે ખેતરે ખેતરે જઈ અને સર્વે કરવો મુશ્કેલ પણ હતું